સેલવાસના દાદરા નગર હવેલીના દાદરાના વાગલધરા રોડ પર ઔદ્યોગિક એકમોમાં ભીષણ આગ, ત્રણથી ચાર ફેક્ટરીઓ બળીને ખાખ, મેજર કોલ જાહેર. સંઘપ્રદેશ સેલવાસના દાદરા નગર હવેલીના દાદરા વિસ્તારમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. દાદરા ખાતે આવેલા વાગલધરા રોડ પરના ઔદ્યોગિક શેડ વિસ્તારમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વાગલધરા રોડ પર આવેલી કંપનીઓમાં આગ લાગવાની ઘટના બની હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સનલાઇટ, મોનાલિસા અને લીઝા ઇન્ડસ્ટ્રીઝ સહિત આશરે ત્રણથી ચાર જેટલી ફેક્ટરીઓ આગની લપેટમાં આવી ગઈ હતી અને સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. આગની તીવ્રતા એટલી વધારે હતી કે આગ દરમિયાન સતત જોરદાર વિસ્ફોટોનો અવાજ સંભળાયા હતા. આ ધડાકાઓને કારણે આસપાસના રહીશો અને ઔદ્યોગિક કામદારોમાં ભય અને ગભરાટનો માહોલ ફેલાઈ ગયો હતો. ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ ભયાનક રીતે પ્રસરી રહી હોવાથી તંત્ર દ્વારા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે. પ્રાથમિક માહિતી મુજબ આગ કંપનીના ત્રીજા માળે લાગી હોવાથી ત્યાં સુધી પાણીનો મારો ચલાવવા અને આગને કાબૂ લેવા માટે ફાયર ફાઇટરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં ફાયર વિભાગની ટીમો દ્વારા આગને કાબૂ લેવા માટે યુદ્ધના ધોરણે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. સદનસીબે હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ આર્થિક નુકસાન મોટા પાયે થયું હોવાનો અંદાજ છે.